આણંદમાં સામે આવી છે બ્રિજ દુર્ઘટના. ગંભીરા બ્રિજ જે આણંદથી વડોદરાને જોડતો આ બ્રિજ છે તેનો વચ્ચેનો ભાગ ધરાશાયી થઈ જવાની ઘટનામાં અત્યારે છ લોકોના મોતની આશંકા વ્યક્ત થઈ રહી છે. વિપક્ષ પણ મેદાને આવ્યું છે. ફરી સરકારની હલકી ગુણવત્તાની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે અને આ જે બ્રિજ છે તે ઘણો જૂનો હતો, પરંતુ તેનો સમયસર કોઈ રિનોવેશન કરવામાં ન આવતા આ દુર્ઘટના સર્જાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજીનામા સુધીની વાત કહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વધુ એક બ્રિજ દુર્ઘટના ગુજરાતના આણંદમાંથી સામે આવી છે. આણંદ અને ભરૂચને જોડતો જે ગંભીરા બ્રિજ છે તેનો આજે વચ્ચેનો ભાગ ધરાશાયી થાય છે અને એકાએક ટ્રક અને અન્ય વાહનો ખાબકે છે. મહીસાગર નદી આ બ્રિજની નીચેથી વહી રહી હતી અને આમાં ટ્રક તેમજ વાહનો ખાબકવાના સાથે આ ઘટનામાં છ લોકોના મોતની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે ઘટના બનતાની સાથે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ સરકારને આડા હાથ લેવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે આ બ્રિજ દુર્ઘટના એ માનવ સર્જિત દુર્ઘટના છે અને અહીંયા સુધી તેમણે કહ્યું છે કે આ મામલામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજીનામું આપવું જોઈએ. પહેલાં તો એમનો એક વિડીયો સામે આવ્યો છે, શું કહી રહ્યા છે ઈશુદાન ગઢવી તે સાંભળીએ.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને ચાર વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બેના મોત થયા છે, ત્રણકના રેસ્ક્યુ, ત્રણ લોકોના રેસ્ક્યુ કરાયા છે. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે.
અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે. તમને એકસો એકસઠ આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં, કાંઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. આજે તેમની પ્રતિક્રિયા સામે આવી છે, જે બ્રિજ દુર્ઘટના સામે આવી છે અને આ ઘટનાના પગલે તેમણે તંત્ર સામે પોતાનો બળાપો ઠાલવ્યો છે અને ક્યારે આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં બંધ થશે તે પ્રકારની વાત પણ તેમણે કરી છે અને સરકારને આડે હાથ પણ લીધા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.